ધાનપુર તાલુકામાં સંકલ્પ સાથે સ્નેહમિલન આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધાનપુર તાલુકાના નવાનગર જિલ્લા સીટ, ખલતા ગરબડી જિલ્લા પંચાયત સીટ તથા ભોરવા જિલ્લા પંચાયત સીટ ખાતે નૂતન વર્ષના અવસરે સંકલ્પ સાથે સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં ગ્રામજનો, યુવાનો તથા આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે નવા વર્ષની ઉજવણી આનંદમય વાતાવરણમાં થઈ. આ અવસરે આત્મનિર્ભર ભારત અભિયાનની ભાવના સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વદેશી સંકલ્પ તથા આત્મનિર્ભર ભારત નિર્માણના પ્રણને જીવનમાં ઉતારવાની અપીલ કરવામાં આવી. સમારોહ દરમિયાન ઉલ્લેખ કરાયો કે દેશના વિકાસમાં દરેક નાગરિકની સહભાગિતાની જરૂરિયાત છે અને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ દ્વારા આપણે સાચા અર્થમાં આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપી શકીએ છીએ. આ પ્રસંગે ઉપસ્થિત સૌજનોએ પરસ્પર શુભેચ્છા વહેંચીને નૂતન વર્ષના સંકલ્પ સાથે એકતાનો સંદેશ આપ્યો. અંતે કાર્યક્રમ દરમિયાન દર્શાવાયેલ અસીમ સ્નેહ, સહયોગ અને સત્કાર બદલ તમામ સ્નેહીજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.